પાવરટ્રેક ચારસો ચોત્રીસ ડીએસ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક પાવરટ્રેક ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા આવો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ગોવિંદભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે, એકદમ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં મિત્રો આખું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો એકદમ પાવરફુલ કન્ડિશનમાં છે. ટાયરની વાત કરી દઉં તો મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો બેટરી નવી નાખેલી છે, કોઈ પણ જાતનો ખર્ચો તમને હાલમાં નહીં જોવા મળે અને એકદમ વ્યાજબી ભાવે ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. ટ્રેક્ટરમાં પંજાબી છત્રી તમને જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આખું ટ્રેક્ટર. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો બે હજાર દસનું મોડલ છે અને એક લાખ અને સાઠ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રૂબરૂ ટ્રેક્ટર જોવા જશો એટલે મિત્રો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો ભાવનગર અને ગામ છે મિત્રો નારી, એટલે કે તમને આ ટ્રેક્ટર નારી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ગોવિંદભાઈ નામ અને અઠ્ઠાણું અઠ્ઠાણુંવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.